રામ. ભગવાન કા ગુણાનુવાદ કરે. ભગવાનનું નામ એટલું પવિત્ર છે, એટલું સુંદર છે. દ્વાપરમાં, ત્રેતાયુગમાં અને સતયુગમાં તપશ્ચર્યા કરવી પડતી અને તપસ્યા કર્યા બાદ પણ ફળ ન મળતું. એ કલિયુગમાં માત્ર ને માત્ર નામ સ્મરણથી વાલા ભક્તો આ માનવ દેહનું કલ્યાણ થાય છે. ઇસીલીએ હરે રામ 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 સીતા રામ રામ રામ, હરે રામ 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 સીતા રામ રામ રામ, હરે રામ. રામ નામથી કોણ તર્યું? ऐसा પુરાવા હૈ અપને પાસ. શબરી રામ નામથી. हाँ, उनको कोई ज्यादा ज्ञान नहीं था, मगर वो भगवान का नाम जपने लगी। राम का नाम जपा, खुद भगवान परिब्रह्म परमात्मा उनकी झोंपड़ी में चल के गए। हाँ, इतनी महिमा है भगवान के नाम की। ભગવાનનું નામ, રામ નામ કી ઔષધિ ખરી નીતિ સે ખાય, અંગ પીડા વ્યાપે નહીં, એક નહીં ભવો ભવનો રોગ મટી જાય. આવું રામ નામ છે. હા, એવું ભગવાનનું નામ છે. ભવો ભવના તમે દુખી હો, હજારો જન્મના પાપ લઈ અને જન્મ્યા હો, એ પાપમાંથી મુક્તિ કોણ દેતા હૈ? પાપમાંથી મુક્તિ કોણ દે? આમને પણ લાગી જ ગઈ યાદ ને યાદ જ. લે, આ બધાને ધ્યાન લાગી ગયું કે શું? બોલ શ્રી હનુમાનજી. વાહ.